ખેડામાંથી મહત્વના સમાચાર. ખેડાના કઠલાલમાં જૂથ અથડામણની ઘટના સામે આવી છે. ખેડાથી આ મહત્વના સમાચાર કે ખેડા જિલ્લાના કઠલાલમાં જૂથ અથડામણની ઘટના સામે આવી. બે જૂથ આમને સામને આવ્યા હતા. કઠલાલમાં બે જૂથ સામ સામે આવ્યા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. જૂથ અથડામણનું કારણ હજુ પણ અકબંધ છે. જૂથ અથડામણને પગલે પોલીસ સ્થળ પર પહોંચી હતી. બે જૂથ સામસામે આવી ગયા હતા. ખેડા જિલ્લાના કઠલાલમાં બે જૂથ કયા કારણોસર સામસામે આવ્યા હતા, કયા કારણોસર મારામારી થઈ હતી, કયા કારણોસર આ જૂથ અથડામણ થયું હતું તે પાછળનું કારણ હજુ પણ અકબંધ છે. ઘટનાને પગલે પોલીસ ઘટના સ્થળ પર.
સ્થળ ઉપરની સ્થિતિની વાત કરીએ તો હાલ તો તમામ પોલીસ, જિલ્લાની તમામ પોલીસ અહીંયા આગળ પહોંચી ચૂકી છે. સાથે સાથે જિલ્લાના એસપી, એસઓજી, એલસીબી સહિતની તમામ ટીમો જે છે તે કઠલાલમાં પહોંચી છે. મહત્વની વાત કરવામાં આવે, આ ઝઘડો કયા બાબતમાં થયો તે હજુ ચોક્કસ જેની વિગત છે તે સામે નથી આવી. થોડીક જ વારમાં જે ખેડાના એસપી રાજેશ ગઢિયા છે તે પ્રેસ કોન્ફરન્સ કરશે અને તમામ બાબતની માહિતી આપશે. હાલ તો દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતની પોલીસ સ્ટેશનના દ્રશ્યો છે અને પોલીસ સ્ટેશનની બહાર જ એલસીબી, એસઓજી અને જિલ્લાની તમામ પોલીસ અહીંયા આગળ ઉપસ્થિત છે. જે રીતની ઘટના બની, બે જૂથ સામ સામે આવી ગયા, કયા કારણોસર સામ સામે આવ્યા એ હજુ માહિતી નથી મળી રહી. ચોક્કસથી ક્રાઇમ બ્રાન્ચની ગાડીઓ પણ અહીંયા આગળ પહોંચી છે, સાથે સાથે ફાયરની ટીમ પણ અહીંયા આગળ લાવી દેવામાં આવી છે. કહી શકાય કે જે રીતના ઘટના બની, કોઈ પણ જાતનું વધારે પડતું છમકલું ના થાય, કારણ કે તહેવારના સિઝન છે અને તહેવારનો દિવસ છે, આજે ગણપતિનો પહેલો દિવસ છે અને જે રીતના અહીં આગળ સ્થિતિ સર્જાઈ છે ત્યારે પોલીસ છે તે ચોક્કસથી જે નિયંત્રણ રાખવાની કોશિશ કરી રહી છે. હાલ જે રીતની પોલીસ દેખાઈ રહી છે, પોલીસ તમામ પોલીસ અહીં આગળ ઘટના સ્થળ પર પહોંચી છે. જે ટોળા હતા તે ટોળા પણ અહીંયા આગળથી વિખેરી દેવામાં આવ્યા છે અને મળતી માહિતી પ્રમાણે જે બે જૂથના જે લોકો હતા તેમાંથી અમુક લોકોને ની અટકાયત પણ કરવામાં આવી છે. પણ સમગ્ર બાબત ત્યારે જ બહાર આવશે જ્યારે જિલ્લાના જે એસપી રાજેશ ગઢિયા છે તે પણ અહીંયા આગળ છે અને થોડીક જ વારમાં તે પ્રેસ કોન્ફરન્સ કરીને તમામ માહિતી આપે તેવી આપણે આશા રાખી રહ્યા છે. હાલ તો જે પરિસ્થિતિની વાત કરવામાં આવે તો શાંત પરિસ્થિતિ છે, કારણ કે પોલીસ અહીંયા આગળ પહોંચી ચૂકી છે. તમામ આખું જે કઠલાલ છે તે પોલીસ છાવણીમાં દેખાઈ રહ્યું છે. તમામ જિલ્લાની તમામ પોલીસ અહીંયા આગળ દેખાઈ રહી છે. જીઆરડીથી માંડી અને પીઆઈ સુધીના તમામ લોકો અહીંયા આગળ, તમામ કર્મચારીઓ અહીંયા આગળ પહોંચી ચૂક્યા છે અને જે રીતના પોલીસ છે તે નિયંત્રણ રાખવાની ચોક્કસથી અહીંયા આગળ તજવીજ હાથ ધરેલી છે. જે રીતના જે બે જૂથ હતા તે બે જૂથના કયા કયા લોકો હતા, કોની પાસે વિડીયો છે, વિડીયોના આધારે પણ પોલીસ અહીંયા આગળ જે બે જૂથના લોકો હતા તેમની ધરપકડ કરશે. હાલ તો વાતાવરણ જે છે તે શાંત દેખાઈ રહ્યું છે, કારણ કે ચોક્કસથી શાંત દેખાય જ, કારણ કે જિલ્લાની તમામ પોલીસ અહીંયા આગળ પહોંચી ચૂકી છે અને સમગ્ર બાબતને લઈ આખું ગામ જે કઠલાલ ગામ છે તે પોલીસ છાવણીમાં ફેરવાયું.